યાર છે તો રોજ રોજ હજી તો સવારમાં એક જનાવર આડાવાળા થતા હોય. ખોદવા મળીએ ધીમા ધીમા. લાઈન બધી અંદર કરી દીધી એટલે પૂરવાની છે, સારી કરવાની નાખીને લાઈટ આવી જાય, પાણી વાળો. યાર હર મહાદેવ, કેમ છો દોસ્તો? બધા મજામાં? ઉમ્મીદ કરતા હું કે બધા મજામાં જ હશો. અને સવાર સવારમાં આપણે આવી ગયા છીએ નેરામાં આટો મારવા. યરું ને કાસબા ને એવું માછલા ને બધું જોવા આવી ગયેલા છીએ. તો હશે તો હમણાં તમને બધાને દેખાડું. કાસબા તો નથી પણ યરું છે. રોજ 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 યરું તો હે, કાસબા તો દેખાતા નહીં. હજી તક યરું તો હશે જ તે આ કવામાં. હવે નહીં દેખાતા. એટલે બે જ કેમ હતા એટલા ન હોય. જો અહીંયા નદી છે, આ મસ્ત મજાની નદી છે અને ખાલી કરી નાખી મેં પાણી પાઈ પાઈ. હાલો પાછા ભજી ગઈ ગઈ એટલે પાછા માથે, કારણ કે સવારમાં બહુ નદીમાં ન રહેવાય. હજી તો સવારમાં કે જનાવર આડાવાળા થતા હોય, તડકાના ઓછા થતા હોય એટલે તડકાનું રહેવાય, પણ અત્યારે ન રહેવાય. હાલો ભજી નદીમાં બહાર નીકળે ને એટલે તરત ચા પાણી પી ગયો. મધુબેન આવી ગયા કે તરત ચા બનાવ્યો ને ચા પી લીધો ને હવે પાછો જાવ છું ગટર ખોદવા. આપણે છે કે અહીંયા મસ્ત મજાની ગટર ખોદવાની. જો અહીંયા લેન પડીને એ લેન છે ને ગટરમાં નાખવા આટું જરીક આમથી ખોદવાની. તો અત્યારે કે ખોદવા મળીએ ધીમા ધીમા. તો અત્યારે ગટર તો ખોદ નાખીએ, જો ખોદ નાખીએ. હવે ધૂળ કાઢવાનું બાકી, તો હવે ધૂળ કાઢ લઈ ને પછી પાછું એવું લાગે તો પાછું ખોદશું. ત્યાં સુધી તમે હે કે વિડીયોમાં બન્યા રહો. ગટર આપણે એકલા કરી નાખીએ. જો કેવી મસ્ત થઈ ગઈ લાઈન બધી અંદર ગળી ગઈ. હવે ફેરફાર કરવો એટલે આપણે કરીએ ને હવે આપણે આપણે વ્યા જઈએ બીજા કામે. અત્યારે કે આ ખાડો છે ને, આ ખાડો હે કે કાંટા નાખેલા, લાઈન સારી કરીને ના તો ના હે કે એ સારી કરવાની, એટલે બોરવાની છે સારી કરવાની, એટલે કે બોરવાની છે. હવે એ લાઈન સારી થઈ ગઈ એકદમ કમ્પ્લીટ. તો હવે તગારું પાવડો લઈને આપણે આવી જશે બોરવા. તો હાલો હવે અત્યારે બોરવા મળીએ.
આ કંઈક ઘણું ખરું કામ કમ્પ્લીટ થઈ ગયું, થોડું ઘણું તો બાકી હતું, તો પછી પીડી રહેવા દીધું. હવે આપણે જાય છીએ ચા પીવા. તો ચા પીને પછી શું કરવાનું થાય કે નક્કી નહીં, લાઇટ આવી જાય પાણી વાળો જઈએ, નકર પછી કંઈક આડું કરશું. તો બધા video કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો. કે બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. ખાડો બોરવાનો તો એ પૂરાઈ ગયો અને લેન જે દાટી એ હાવ દાટી દીધી કમ્પ્લીટ એકદમ રેડી. ને હજી હજી લેટ નહીં આવી, લેટ આવશે એટલે પાણીવાળો તો આમ થાય ને તો અત્યારે કે ધીમે ધીમે હવે શીણા નેદવા મળી. તો બાર વાગે લેટ આવી ગઈ ને તો બાર વાગ્યાની મોટર ચાલુ છે, જમી કરવીને પછી મોટર ચાલુ કરી દીધી, તે હજી એમનું ચાલુ છે. ને અત્યારે કે ભોદી આવેલા છે પાણીવાળા, તો ભોદી નાકા વાળે ને હું પસાડે બેહું ને ફોનમાં જોઉં. તો આપણે ભોદીભાઈ વાળે છે નાકા.